અમદાવાદ ખાતે થોડા દિવસ અગાઉ એક ઘટના બની જે સમગ્ર શિક્ષણ જગતમાં હાહાકાર મચાવી દીધો છે અને ખૂબ જ ચિંતાનો વિષય કદાચ કહી શકાય. ત્યારે એ જે બનાવ બન્યો એને લઈને આજરોજ વલસાડ ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. શું હતો સમગ્ર મામલો, જાણીએ. સ્વામીજી, જણાવશો કે સમગ્ર જે ઘટના બની?
અમદાવાદ રખિયાલ ખાતે નૂતન ભારતીય વિદ્યાલયની અંદર વાલીઓએ એકદમ ઘૂસી અને શિક્ષક ઉપર હુમલો કરી ચાર પાંચ લાફાઓ માર્યા. બધા સ્ટાફ ભેગા થયા તો ખીચામાંથી ચપ્પુ કાઢી અને શિક્ષકને ચપ્પુ માર્યું. એટલે ખરેખર શિક્ષણ જગત માટે ગુજરાતની સંસ્કારિતા, ગુજરાતનું જે એક આધ્યાત્મિક નામ છે, એને આ બહુ મોટું કલંક છે. જ્યારે શિક્ષણમાં આવા કૃત્યો થાય આવા અસામાજિક તત્વો દ્વારા, ત્યારે સરકારશ્રીએ કડકમાં કડક આવા પગલાં લેવા જોઈએ અને આમને કડકમાં કડક સજાઓ થવી જોઈએ કે જેનાથી બીજા રાજ્યોની અંદર પણ આવી ઘટનાઓ ના ઘટે. સ્કૂલ છે એ ત્યાં લેડીઝ બહેનો શિક્ષકો હોય, મોટી દીકરીઓ ભણતી હોય, અનેક પ્રકારના લોકો આવતા હોય, જાહેર કેમ્પસ છે અને એમાં જ્યારે આવી ઘટના ઘટે એ ખરેખર નિંદનીય છે. અને આજે સારા ગુજરાતની અંદર આ સેલ્ફ ફાઇનાન્સ શાળા સંચાલક મંડળે તમામ જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીઓને આવેદનપત્ર આપ્યું છે. એ જ રીતે વલસાડ સેલ્ફ ફાઇનાન્સ શાળા સંચાલક મંડળ દ્વારા પણ આજે અમારા વલસાડના જિલ્લા શિક્ષણાધિકારી રાજેશ્રીબેન ટંડલના માધ્યમથી આ આવેદનપત્ર સરકાર સુધી અમે પહોંચાડવા માગીએ છીએ. અમારી વાત અને આવી ઘટના ગુજરાતમાં કોઈ પણ સ્કૂલમાં ક્યારેય પણ ન બને એના માટે અમે ગૃહ મંત્રાલય અને આપણા મુખ્યમંત્રી શ્રી એમને વિનંતી કરીએ છીએ.
જી, વલ્લભાશ્રમના કુશભાઈ સાકરિયા પણ અત્યારે આપણી સાથે છે. કુશ, જણાવશો કે જે સમગ્ર ઘટના બની આની કેવી અસર પડશે? કારણ કે એક વાલી જ્યારે સ્કૂલમાં આવે છે અને છરી જો લઈને આવતા હોય, શું કહેશો?
સ્કૂલ એક બાળકોની ઘડતરની જગ્યા છે ને જ્યાં શાળા સંચાલક, આચાર્ય, શિક્ષકો, બાળકોને વાલીઓ આ બધાએ એક થઈને બાળકના ફ્યુચરના ઘડતર માટે કામ કરવું જોઈએ. ને જ્યારે આવી કંઈ ઇન્સિડન્ટ થાય ત્યારે એક એવું દુઃખ થતું હોય છે, કેમ કે આપણે બાળકના ફ્યુચર માટે ત્યાં ભારતનું ભવિષ્ય શાળાઓમાં ઘડાતું હોય છે. એટલે અમારી સૌને એક જ વિનંતી છે કે આપણે સૌ એકજૂટ થઈને એક સાથે આપણા સ્કૂલમાં ભણતા બાળકોના હિત માટે ને આ બાબતે અમે વલસાડ જિલ્લાના બધા જ જે સ્કૂલો ભેગી થઈ છે, આજે અમે અમારા DO madam Rajshree મેડમને વિનંતી કરી કે આ અમારી જે રિક્વેસ્ટ છે એ આપ ઉપર સુધી પહોંચાડો, જેથી એક સારી એસઓપી જેવું તૈયાર થાય જેમાં બધાનું હિત જળવાઈ રહે. બસ આ જ એવી ઈચ્છા સાથે બાળકોના ભવિષ્ય માટે અમે બધા જ તત્પર છીએ ને બાળકો માટે હંમેશા અમે રહીશું. Thank you.
જી, સરકાર પણ જ્યારે આજે શિક્ષણ પ્રત્યે ખૂબ જ જાગૃતતા દાખવી રહી છે. ત્યારે આ જે બનાવ બન્યો અને જેમ સ્વામીજીએ વાત કરી, કુશે વાત કરી, અત્યારે બહેનો પણ આવ્યા છે જે સ્કૂલોના સંચાલકો છે. એક પેરેન્ટ જ્યારે આ રીતના છરી લઈને સ્કૂલમાં આવે છે અને વિદ્યાર્થીઓના માનસ પર આની કઈ રીતની અસર પડે છે એ પણ વિચાર્યું નહીં એ વાલીએ, ત્યારે આ બનાવને લઈને ચોક્કસ જ સરકારે આવા અસામાજિક તત્વો સામે પગલાં લેવા જોઈએ. ત્યારે આગામી દિવસોમાં આ જે આવેદનપત્ર અપાયા છે એની કઈ રીતે અસર થાય છે અને સમગ્ર ઘટનાની કઈ રીતે તપાસ થાય છે એ આપણે જોવું રહ્યું. Disha Desai, Disha News, Valsad.